સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે તડકા છાયામાં મૂકવાની કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ કેરીનો છુંદો બનાવવાના છે. તો જો ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા તે માટે મેં 1 કિલો રાજાપુરી કેરી લીધેલી છે. તો આ રીતની મોટી દરદાર અને કાચી કેરી પસંદ કરવાની, પાકી ના હોવી જોઈએ અને આ રીતની દરદાર એટલે કે જાડી કેરી હોવી જોઈએ, જેથી વધારે ગળ નીકળે. તેને આ રીતે ધોઈ, લૂછી અને પછી મેં છોલી લીધેલી છે અને આ રીતના મોટા કાણાવાળી છીણીમાં એને છીણવાની છે. મોટી મોટી ન્યૂડલ્સ જેવી આ રીતે આપણે એનું છીણ કરી લેવાનું છે, નાનું નથી કરવાનું, મોટું છીણ કરીશું. અને હવે આપણે એના પરફેક્ટ માપ માટેની એક ટ્રીક જોઈ લઈએ. તો આમ તો 1 કિલો કેરી હોય તો એની સામે તમે 1 કિલો ખાંડ અથવા ગોળનો ઉપયોગ કરી શકો, પરંતુ ગોટલાનો ભાગ નીકળી જતો હોય છે એટલે આજે હું તમને કપના માપથી બતાવું છું. તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકી પણ તમે સેટ કરી શકો. તો અહીં મેં કપ ભરીને જેવી રીતે છીણ ઉમેરું છું, જે કઢાઈમાં હું બનાવવાની છું chundo એ જ કઢાઈમાં, તો તમે વાટકીમાં પણ આ રીતે ભરીને સેટ કરી શકો છો. તો જુઓ, 3 કપ જેટલું ભરીને છીણ થયું છે. તો એની સામે આપણે 3 કપ આખા અને 1 કપ અડધો ભરીને ખાંડ નાખીશું. તો પહેલાં મેં 1 કપ એડ કર્યો છે, એને થોડું મિક્સ કરી અને પછી બીજો કપ, પછી ત્રીજો કપ અને પછી અડધો કપ, એ રીતે 3.5 કપ આપણે એડ કરીશું. તો 3.5 કપ સાથે નહીં નાખીએ, આમ ધીરે ધીરે હલાવતા જઈશું અને એડ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, આમાં તમે પહેલાં મીઠું અને હળદર પણ એડ કરી શકો અને પછી પણ આ પ્રોસેસ કરી શકો, પરંતુ મેં પહેલાં એમાં ખાંડ એડ કરી થોડું મિક્સ કર્યું છે, પછી એમાં સ્વાદ મુજબ અડધી ચમચી જેવું મીઠું નાખ્યું છે અને એક નાની ચમચી જેવું મેં હળદર પાવડર એડ કરેલો છે. અને હવે એને ખૂબ સારી રીતે આપણે 10એક મિનિટ જેવું મિક્સ કરવું પડશે. તો આ રીતે એનું પાણી છૂટું પડી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા થોડીક મહેનત આપણે હલાવવાની કરવી પડે છે ને જો તમારે આ મહેનત પણ ઓછી કરવી હોય તો તમે દળેલી ખાંડ અહીંયા નાખશો તો આ પ્રોસેસ થોડી વધારે ઝડપી થઈ જશે. હવે મેં એને ગેસ પર મૂક્યું છે અને હવે હું ગેસને ઓન કરીને સ્લો ટુ મીડિયમ ગેસ, બિલકુલ પણ હાઈ કરવાનો નથી, સ્લો ટુ મીડિયમ ગેસ પર સતત આ રીતે હલાવતા જઈને લગભગ 12થી 15 મિનિટ જેવું થશે હલાવતા જઈને, બિલકુલ એને છોડવાનું નથી. અને આ રીતે આપણે એક તારની ચાસણી કરી લેવાની છે અને આ રીતે ગેસ મેં બંધ કરી દીધેલો છે. એક તારની ચાસણી થઈ ગઈ છે. પછી ગેસ પરથી ઉતારીને આ રીતે થોડું મિક્સ કરીને પછી એને ઢાંકીને લગભગ 30થી 35 મિનિટ જેવું મેં એને ઠરવા દીધું, ઠંડુ થવા દીધું અને પછી આપણે એમાં કેટલાક મસાલા એડ કરીશું. તો અત્યારે મેં એને ઠંડુ થવા મૂકી દઉં છું લગભગ 35 મિનિટ સુધી. તો 35 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, અને જુઓ તમે જોઈ શકો છો કે ચાસણી પહેલાં આપણને થોડીક કેવી લિક્વિડ ફોર્મમાં લાગતી હતી, અત્યારે ઘટ્ટ થઈ ગઈ છે. હજુ પણ જેમ જેમ વધુ ઠંડી પડશે એમ વધુ ઘટ્ટ બનશે. તો એમાં મેં 5 લોંગ, 2 દાલચીની એટલે કે આપણે તજના ટુકડા અને શેકેલા જીરાના પાવડર 1 મોટી ચમચી અને અહીં કશ્મીરી લાલ મરચું 1 મોટી ચમચી અને વસંતનો અથાણાનો જે તૈયાર મસાલો આવે છે ને, મેં અહીં 2 મોટી ચમચી એડ કર્યો છે. જો તમારે એ એડ ના કરવો હોય તો તમે કશ્મીરી લાલ મરચું 2 મોટી ચમચી એડ કરી શકો, પરંતુ એનાથી બહુ જ મસ્ત ટેસ્ટ આવતો હોય છે, તો જરૂરથી એડ કરજો. અને આખું વરસ સાચવવા માટે આ રીતની કાચની બરણીમાં આપણે એને સ્ટોર કરવાનું અને ખાવા માટે નાની બરણીમાં આપણે કાઢી લેવાનું. અને જ્યારે પણ આપણે chundo કાઢીએ ત્યારે કોળી ચમચીનો જ ઉપયોગ કરવાનો, તો chundo આખું વર્ષ માટે તમે સારી રીતે સ્ટોર કરી શકશો, બિલકુલ બગડે નહીં. તમારે થોડી ટિપ્સનું ધ્યાન રાખવું પડશે. આ રીતે મોટી બરણીમાં ભરી લેવાનું અને ખાવા માટેનું મેં બતાવ્યું એમ નાની બરણીમાં કાઢી લેવાનું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.